સમાચાર બોટાદથી કે જ્યાં એક કાર તણાઈ હતી, કારમાં સવાર અનેક લોકો લાપતા હતા, જેમાંથી એક બાદ એક હવે મૃતદેહ મળી રહ્યા છે. બોટાદમાં રાણપુરના ગોધાવટા કોઝવેમાં કાર તણાઈ ગઈ હતી, જેમાં બીએપીએસના સંત સવાર હતા, તેમની સાથે હરિભક્તો પણ હતા. સોળ કલાક બાદ કારમાં સવાર સ્વામીનો મૃતદેહ હવે મળી આવ્યો. સાળંગપુર બીએપીએસ મંદિરના શાંતિચરિત સ્વામીનો મૃતદેહ મળી આવ્યો છે. સોળ કલાક બાદ તેમનો મૃતદેહ મળ્યો. ગત મોડી રાત્રે ગોધાવટાના કોઝવેમાં કાર તણાઈ ગઈ હતી. અહીંયા ભારે પાણીનો પ્રવાહ હતો, છતાં પણ ત્યાંથી કાર કાઢવાનો પ્રયત્ન કર્યો, જેમાં કાર તણાઈ ગઈ. ચાર લોકોના આબાદ બચાવ થયો હતો. સ્વામીનો મૃતદેહ હજુ સુધી નહોતો મળ્યો, જોકે હવે તેમના તેમનો મૃતદેહ મળ્યો છે. જોકે હજુ પણ અહીંયા રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે, કેટલાક લોકોની શોધખોળ ચાલી રહી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા ગજેન્દ્ર, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી ગજેન્દ્ર.
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો રાણપુર તાલુકાના ગોધાવટા ગામે ગઈકાલે કોઝવેમાં એક કાર તણાઈ ગઈ હતી, જેમાં સાત લોકો સવાર હતા, જેમાં ચાર લોકોનો આ બાદ બચાવ થયો હતો અને ત્રણ લોકો લાપતા હતા. જેને આજે વહેલી સવારથી તે કામગીરી શરૂ કરવામાં આવી હતી, ત્યારે બે લોકોની ડેડ બોડી મળી આવી હતી અને એકની ડેડ બોડી શોધખોળ એનડીઆરએફની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ એનડીઆરએફની ટીમ દ્વારા તપાસ કરતા તે જે સ્વામીની એક ડેડ બોડી બહાર હતી તે બહાર કાઢવામાં આવી છે અને હાલ તો કહી શકાય કે ત્રણેયના મૃતદેહ મળી ગયા છે. અને આ જે કાર છે તે કહી શકાય કે કોઝવેમાં પાણીનો પ્રવાહ હતો, તેને લઈ કાર એમાં નાખી હતી અને કાર તણાઈ ગઈ હતી. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.